કરોડો લોકોની આસ્થા જેની સાથે જોડાયેલી છે તેવા હિન્દુ ધર્મના દેવી દેવતાઓના વિરુદ્ધમાં અપમાન કરી અને અપમાનજનક શબ્દો ઉચ્ચારનાર મનસુખ રાઠોડની મહેસાણા એલસીબી દ્વારા રાજકોટના કોટડા સાંગાણી ખાતેથી ધરપકડ કરી અને કડી પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવેલું. શંખલપુર બહુચરાજી એ મા બહુચરનું આદ્ય સ્થાનક છે કે જ્યાં અપમાનજનક શબ્દો સાંભળ્યા બાદ આખું ગામ હિંડોળે ચડ્યું હતું અને આ બાબતનો વિરોધ દર્શાવતા રેલી યોજી હતી. બેચરાજી શંખલપુર ગામના સ્થાનિક લોકોએ, વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળી બહુચરાજી માતાજીના મંદિર ખાતે મોટી રેલી અને આયોજન કરી જિલ્લા સ્તરીય તપાસ થાય અને આરોપીની ઝડપીમાં ઝડપી પકડી પાડી જેલના સળિયાને હવાલે કરવામાં આવે તેવી માંગણી ઉચ્ચારી હતી. પરંતુ ધાર્મિક લાગણી દુભાતી જોઈ આ મુદ્દો વધુ ન વકરે તે હેતુથી મહેસાણા જિલ્લા એલસીબી પોલીસે તાબડતોડ એક્શન લઈ રાજકોટના કોટડા સાંગાણી સ્થિત મનસુખ રાઠોડના ઘરેથી જ તેને અટકાયત કરી કડી પોલીસને સુપરત કર્યો હતો. Ketan Pandya, Today News Gujarati, Mehsana.